સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો? તો અત્યારે જો આપણે ઉઠી ગયા, વંશ ને બે બ્રશ કરી લીધું ને હવે જો અહીંયા મમ્મી હે સેવ આપણે કાંઈ કર્યું હતું ને આજે કરી દીધી મમ્મીએ. તો આપણે ખાઈ લઈએ ને પછી તૈયાર થઈ જઈએ. તો ચાલો એમ કરીએ. અહીંયા જો મમ્મી હે એ એવું કરે, ગળને ઘી નાખી લીધું, મિક્સ કરે. ને આજે જો મારે લોટ લોટલી ને શાક છે લે જવાનું. ને વંશ જોઈએ બેઠો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો બધા? મજામાં છો? હેલો, સેવ ખાવા.
સીતારામ ડાયરાને બધા મજામાં? હાલો એ હીરામણમાં હેવું ખાવા કોઈ ખાવી હોય તો. તો વંશને સીવું તો હેવું ખાહે જ. હવે હીરાવે ને પછી આપણે તૈયાર થઈ જાય, ટિફિન ભરે જા, પછી સ્કૂલે જવાનું.
સ્કૂલેથી આવીને પછી તો કઈ ધંધો નથી. આ ઘરે તો રહેવાનું જ છે ને.
અહીંયા જો આપણી સેવ તૈયાર થઈ ગયું, હવે આપણે ખાઈ લઈએ.
હાલો, ચણાની દાળ બાફવા મેલી દઈએ આપણે. હવે ધોઈ નાખીએ, ધોઈને બાફવા મેલી દઈએ. શિવન વાંસ સ્કૂલે ગયા. આપણે બપોરનો દાળને ધોઈને બાફી નાખીએ. જો હવે રોટલા બનાવી લીધા ને દાળ એ બફાઈ ગઈ. જો દાળ બફાઈ ગઈ મસ્તીની. ને આમાં જો ડુંગળી સુધારીને લીમડો રાખ્યો છે. આકડી તેલ ઊનું કરવા મેલું, તેલ ઊનું થઈ જાય એટલે આપણે વઘાર કરી નાખીએ દાળનો. જો રાઈ, જીરું વઘાણી નાખી દીધા, લીમડો નાખ્યો. હવે ડુંગળી નાખી દઈએ.
હાલો, ડુંગળી હજી સળવા દેવી જરીક વાર, પછી દાળ નાખ્યું. જો મસ્તીની દાળ વઘારી નાખી છે, એ ખદખદી જાય પછી ઉતારી લઈએ ચણાની દાળ. હાલો, ચા પીવા જેને ચા પીવું હોય તે આવો અમારે ઘરે. લૂંટા થઈ ગયા તે ચા પી લઈએ. પછી ઢોરને નાખવાનું છે તે નાખી દઈએ આપણે. હાલો, આપણે ચા પીએ ને પછી ઢોરને નાખ્યો તે તમને બતાવીશું. તો ચા પીને આપણે ઢોરને નાખી દીધો. જો લંકીને સાયરના પૂરો નાખી દીધો, આ ચીનકીઓ પાડીને નાખી દીધો. જો ધારા પણ ખાય છે અહીંયા. સોનું, જો સોનું ને પાડી બે ખાય છે ભેગ્યું. એ બાજુ બાજુમાં બાંધ્યા હોય એટલે એને ભેગો પૂરો નાખી દઈએ. સોનું, એ સોનું, જો સોનુને બોલાવીએ ને એટલે સોનું આમ તણાય આપણે ધારે. અહીંયા ધોરીને નાખી દીધો પૂરો. જો ધોરીની બાજુમાં બગલો છે, માખી વીણવા આવ્યો. ચાલો, બધા ઢોરને નાખી દીધું, બધાય ખાય છે અત્યારે. ને અહીંયા સોનું પણ ખાય છે. સોનું, એ સોનું, એ સોનું. હાલો, હવે બિસાડાને ખાવા દ્યો, ડિસ્ટર્બ કરો માં.
તો હવે જો આપણે નિહાળથી આવતા રહ્યા અને કપડાં બદલાવી લીધા, નાહી લીધું ને કેરી ખાધી. તો પછી વંશ કે કે મને ભૂખ લાગી, મારે ગુલ્ફી ખાવે. તો મમ્મી દુકાને ગયા હતા તો વંશ માટે ગુલ્ફી લઈ. જો મેં માવા મલાઈ લીધી ને વંશે ચોકોબાર લીધી. કા વંશ?
હા.
આમાં ગરમી પડે ને ટાઢું ખાવાનું મન તા પડે ને.
ઉનાળો હે એટલે વધારે પૂરતી તો મને માવા મલાઈ બહુ ભાવે. બધી છે ને ગુલ્ફીઓમાંથી મને એક આ માવા મલાઈ ને ચોકોબાર બહુ ભાવે. ઉનાળાની સિઝનમાં છે ને મને માવા મલાઈ ખાવી બહુ ગમે કે એનો સ્વાદ બહુ મસ્તનો હોય. ચોકોબાર તો આપણે ચોકોબારનો આપણે ઓવર ઉપરનું જે ચોકલેટનું કવર હોય ને એ ખાવાની મજા આવે, પણ આમાં બહુ મજા આવે.
આમ જો, તું કહેતી હતી ને કે
ને અત્યારે જો મમ્મી વાહિતા નાખે. જો મમ્મી હમણાં વાહિતા નાખવા જાહે.
હલો, વાહિંદા નાખવા.
તો તગારું ચડાવ દઉં. રાહુલ, મમ્મીને આપણે તગારું ચડાવી દઈએ. હાલો, તગારું ચડાવી દઈએ.
બસમાં બેહેન કાખાની.
આપણે જો ગુલ્ફી ખાયા. તમે બધાએ તમારથી કોઈને ખાવું હોય તો ઉગી આવજો મારા મોટા બાપની દુકાને અથવા અમારા ઘરે પૂગી આવજો. જો અહીંયા વંશ છે ને ઉપરનું પડ ખાઈ ગયો ચોકલેટનું, હવે નીચેનું જે વ્હાઈટ વ્હાઈટ હોય એ ખાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો ભૂખ લાગી. જો મમ્મી કીધું, મમ્મા મારે હે ને ગુલ્ફી ખાવી, ગુલ્ફી લઈ દો ને. તો મમ્મી કીધું કે હા લેદા.
કેરી ખાઈ લીધી તોય હજુ પેટ ન ભરાણું આપણા ભાઈનું.
નોટ ભરાય ને કેરીઓમાં. અને ગુલ્ફી ખવડાવીએ ને તો એનું પેટ ન ભરાય.
વંશ કે કે મારે હે ને હજે મને જે હે ને આવી પાંચ ને ચોકોબાર પાંચ લઈ દો ને તોય મારું પેટ ન ભરાય.
સાચી જ વાત છે તારી.
કા?
મારી વાત છે, તું તારું પેટ જ ન ભરાય એટલી ચોકલેટમાં.
હું તારી વાત કરું. એ કે કે મારે હે ને આવી પાંચ લઈ દો ને આવી પાંચ લઈ દો ને ચોકોબાર જેવી.
તો એ મારું પેટ ન ભરે. હું કહું કે તો તું બહુ મોટો માણસ. તો હવે જો પપ્પા ભીહું લઈને આવે તો આપણે ડેલો ખોલી લઈએ અને ભીહું જતાડીએ હમણાં. હાલો બતાડો. હાલો ડેલો ખોલીએ. જો પપ્પા આવી ગયા હવે. હવે જો આપણે આ આપણી ધારા છે, તમને મેં કીધું તો હું આને અહીંયા ખંજવારું ને તો જો આગળ હું અહીંયાથી છે ને અહીંયા આવતી રહે અહીંયા. હવે મારી પાસે આવીને મને માથું અડાડે ને પછી કહે કે મને ખંજવાર. જો આવી. જો આગળ પાછું કરું, હું પાછી આવતી રહે. જો આવશે આગળ. જો આવે ને, કેવી સમજદાર છે. પછી જે કોણ સાઈડ એને ખંજવારું હોય ને એ કોણ સાઈડનું હિંગડો હેઠું કરે એટલે એનું ખંજવાર દે. ઓલી કોણ સાઈડનું ખંજવારું? હવે આપણે અહીંયા ઊભા તો એ આગળ આપણા પાસે આવશે પાસે. જો આવી ને, જો. જો અહીંયા આવશે હમણાં. જો. તો હવે જો મમ્મી દૂધ દઈને આવતા રહ્યા ને આપણે બધાએ જમી લીધું ને ઠામ ઉટકી લીધા ને હવે આપણે સૂઈ જાઉં હમણાં. તો આપણે હવે વિડીયોને આ પૂરો કરી કે આપણે હવે સ્કૂલે જવાનું છે સવારે, એટલે વહેલું ઉઠવું પડશે. તો ચાલો આપણે હુવાનો ટાઈમ થઈ ગયો. તો કાલે આપણે પાછા નવા બ્લોગ સાથે મળશું. આવજો. અમારા વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. Bye bye, Tata. કાલે આપણે નવા બ્લોગ સાથે મળશું.